કંપનીના ગેટ પાસે જ ધરણા કરવાના શરૂ કરી દેતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ સાથે ધરણા શરૂ કરવામાં આવ્યા હતા સાત કરોડ રૂપિયા લેણાં નીકળતા હોવાનો દાવો કેપી પી સંઘવી કંપની દ્વારા વેપારી સાથે હીરાનો વ્યવહાર કરવામાં આવતો હતો થોડા સમય પહેલા ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું તેમ છતાં સિક્યોરિટી પેટે આપેલા ચેક કંપનીએ વેપારી પાસેથી રૂપિયા લેવાના હોવાના કારણે બેંકમાં નાખતા ચેક બાઉન્સ થયા હતા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરાના વેપારીઓએ આરોપ લગાવ્યો છે વેપારીઓ અત્યારે દુઃખદ અવસ્થામાં છે કુમારા કાનાણી સુરતના હીરા ઉદ્યોગમાં આ પ્રકારના કિસ્સા બનતા હોય છે કે જે પણ ચૂકવણું હોય તે ત્રીસ ટકા પચાસ ટકા પંચોતેર ટકા જે પણ શક્ય હોય તેટલું ચૂકવણું કર્યા બાદ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવતું હોય છે પરંતુ અહીં કંપનીને પંચના હાજરીમાં ચૂકવણી કરી દીધા બાદ ફરીથી ચેક રિટર્નનો કેસ બાર વેપારીઓ સામે કરવામાં આવ્યો છે જે પણ વ્યાપાર થયો છે તે દલાલના હસ્તક થયો છે હવે ચેક રિટર્ન કરવાનો કેસ થયો છે તેમાં પતિ પત્ની બંને ઉપર કેસ કરી દેવામાં આવ્યો છે કંપની દ્વારા માનવતાના ધોરણે આ વેપારીઓ સામે બાંધછોડ કરવી જોઈએ આ વેપારીઓ પૈકી કોઈ પોતાના જીવન ચૂકવવાનો પ્રયાસ કરે તે કેટલું યોગ્ય છે વેપારીઓ અત્યારે દુઃખદ અવસ્થામાં છે જ્યારે તેઓ પોતાના પરિવારજનો સાથે અહીં ધરણા પર બેઠા છે ત્યારે હું માત્ર એમને સહાનુભૂતિ આપવા માટે તેમને અહીં મળવા માટે આવ્યો છું તેમ કુમાર કાનાણીએ જણાવ્યું હતું છ વર્ષ પહેલાં આ કંપની સાથે જે લોકોએ વેપાર ધંધો કર્યો હતો એ દલાલો વસ્ત કર્યો હતો પછી એમણે નુકસાની કરી તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું ત્યારે પચાસ ટકા ચુકવણું થયું હતું હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે એની પાસે જે કંઈ હોય એ આપી દે એનું ચૂકવણું થઈ જાય પચીસ ટકા ત્રીસ ટકા પચાસ ટકા પંચોતેર ટકા જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે પરંતુ આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે જો એને પોલીસ કેસ કરવો જ હતો તો ચુકવણું લેવાની જરૂર નહોતી જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે ચુકવણું પણ દલાલ હસ્તક રહ્યો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે બાર પરિવાર ઉપર તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય રજળી પડે માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપર ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી ધરાવવા માટે એને મળવા માટે આજે અહીંયા આવ્યો છે